અમારો દેશ પણ ખરેખર આપણું કાંઈ છે? આપણે પણ પરમાત્માના છીએ અને આ જમીન ઉપર આપણે બેઠા છીએ. આ કર્મ કરવાનો અધિકાર પૃથ્વી પાસે માંગવાનો છે કે આ બધું અવડું મોટું મંદિર બનાવ્યું, આ જમીન ઉપર બેઠા છીએ, અગ્નિ પ્રજ્વલિત કરશું, આ બધો ભાર આપણે મૂક્યો છે. પૃથ્વી માને પ્રાર્થના કરીએ, હે ભૂમિમાં, હે દેવી, અમને આ યજ્ઞ કરવાનો એ અધિકાર અમને પ્રાપ્ત કરાવો. પૃથ્વી માને જતો હાથ લગાડી પ્રાર્થના કરીએ. ઓમ શ્યોના પ્રદેવીનો ભવાન રક્ષરા નિવેશની
જચ્છાનઃ શર્મ સપ્રદાઃ.
ઓમ અનંતાસનાય નમઃ, કુર્માસનાય નમઃ, વિમલાસનાય નમઃ, આદશક્તિ દેવી નમો નમઃ. બે હાથ જોડી નમસ્કાર કીધું. નમસ્કારાન બોલો પૃથ્વી માતા હાથમાં ફૂલની પાંખડી રાખી જવાની છે.
સમર્પયામિ. કી જય.
જંગલેશ્વર મહાદેવ કી જય. જામનગરના આંગણે આજે જંગલેશ્વર મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા ત્રિદિવસ પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રસંગ શરૂ થાય છે અને આજના દિવસે દેવોનું અને સ્વાગત કર્મ, ત્યાર પછી પંચાંગ કર્મ અને ગ્રહ હોમ સુધીનું કર્મ આજના દિવસે થશે. આ મંદિર માટે થઈ અને ટ્રસ્ટીઓએ અને શિવ ભક્તોએ તન મન ધનથી ખૂબ સારી સેવા કરી છે. આવું મંદિર જામનગરની અંદર મારા કાર્યકાળની અંદર પદ્ધતિસરથી દક્ષિણ ભારતની પદ્ધતિ મુજબનું શિલાન્યાસ સહિતનું અત્યાર સુધીનું બાંધકામ, જેમાં એક પણ લોખંડની ખીલીનો ઉપયોગ નથી થયો, એવો આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ થયો છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આચાર્ય તરીકે હું શાસ્ત્રી નટુભાઈ જોશી અને મારી સાથે સહ આચાર્ય તરીકે જામનગરના વિદ્વાન એવા સંસ્કૃતના પાઠશાળાના આચાર્ય રવિભાઈ શાસ્ત્રી, સાથે કર્માચાર્ય તરીકે રાજકોટથી પધારેલા હિરેનભાઈ શાસ્ત્રી. અમે આ યજ્ઞ કર્મ અને પ્રતિષ્ઠા કર્મ ખૂબ જ મંત્રોચ્ચારપૂર્વક અને ભાવથી કરીએ છીએ. આવતીકાલે જલયાત્રા અને સ્નપન, શિખરનું પૂજન, આ બધું છેલ્લે દિવસે એટલે કે પરમ દિવસે, ત્રીજે દિવસે મૂર્તિઓની મંદિરમાં પ્રવેશ અને ધ્વજાનું તથા મહાઆરતીનું આયોજન છે. આ ત્રણેય દિવસના આયોજનની અંદર જામનગરના તમામ શિવ ભક્તોને અને નગરજનોને પધારવા માટે અમારા તરફથી આમંત્રણ છે. આ કાર્ય સર્વના સુખ માટે, સર્વે સુખીના સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. સર્વ દુઃખોના હરનારા શ્રી હરિ અને મહાદેવ જંગલેશ્વર મહાદેવ જ્યાં સુધી સૂર્યચંદ્ર આ ધરતી ઉપર નિવાસ કરે છે ત્યાં સુધી જંગલેશ્વર મહાદેવની કીર્તિ, એના ભક્તો ઉપરની કૃપા કાયમ માટે વરસે એવા આશીર્વાદ સાથે આજે 3 દિવસના આ પ્રતિષ્ઠા કર્મની શરૂઆતનો પહેલો દિવસ અને પરમ દિવસે પૂર્ણાહુતિના દિવસે બપોર સુધીમાં કર્મ પૂરું થશે. તો બધાએ આ કર્મના દર્શનનો, પૂજનનો અને હવે પછી નિયમિત રીતે શિવ મંદિરના દર્શનનો લાભ લેવા બધાને હાર્દિક આમંત્રણ છે.
જંગલેશ્વર મહાદેવનું જે જૂનું મંદિર હતું એ ડિમોલેશન થયું, ત્યાર પછી નવા મંદિરની સ્થાપનાનો આજે પહેલો દિવસ છે અને એમની પ્રાણ પ્રતિષ્ઠા 3 દિવસ ચાલવાની છે. તો સર્વે ભક્તો લાભ લે અને ભવિષ્યમાં પણ પરમ દિવસથી આ મંદિર ચાલુ થઈ ગયેલ છે, તો સર્વે ભક્તોને લાભ લેવા વિનંતી.